સુરતમાં રફતારનો કહેર યથાવત જોવા મળ્યો છે. ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે પૂરપાટ ઝડપે આવતી રિક્ષા બાઇક ચાલક અચાનક વચ્ચે આવતા પલટી મારી ગઈ હતી. અકસ્માતની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતમાં અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. સુરતના ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તારીખ અઢાર બે બે હજાર પચીસની રાત્રે દોઢ વાગ્યાના અરસામાં લગ્નનું કામ પૂર્ણ કરી કેટરસના ચારથી પાંચ કારીગરો સામાન લઈ રિક્ષામાં પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે વાહનોની અવરજવર ના થતી હોય ત્યારે એક રિક્ષા પૂરપાટ ઝડપે આવે છે અને બાઇક ચાલક અચાનક વચ્ચે પડતા તે અડફેટે લે છે અને રિક્ષા ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી ખાય છે. આ અકસ્માતમાં તમામ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Surat. સુરતમાં.